જાણકારી આપી રહ્યા છે, તો તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian બોયને. આમાં તમને અમરનાથ યાત્રાની જાણકારી આપી રહ્યા છીએ, તમે ધ્યાનપૂર્વક સાંભળો. હર હર મહાદેવ. આપણે અમરનાથ યાત્રાની જાણકારી આપી રહ્યા છે, તો તમે ધ્યાનપૂર્વક સાંભળો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian બોયને. આપણે બાલટાલવાળા રૂટની જાણકારી આપી હતી અને પયગંબર રૂટની પણ જાણકારી આપી હતી, તો તમે ધ્યાનપૂર્વક સાંભળી હશે. આ વખતે આપણે આપીશું કેદારનાથ યાત્રાની જાણકારી અને ચારધામ યાત્રાની જાણકારી આપીશું. અત્યારે ચારધામ યાત્રાની અપડેટ આવી છે કે ચારધામ યાત્રામાં અત્યારે ભીડ વધારે હોવાથી જવાનું અવોઇડ કરજો, કારણ કે શરૂઆતના દિવસો પંદર સુધી ભીડ વધારે રહેવાની છે. અને ચારધામ યાત્રામાં સૌથી વધુમાં વધુ પબ્લિકે દર્શન કર્યા છે. કરીબન કંઈક સિત્તેર હજારથી પણ વધારે લોકોએ દર્શન એક દિવસના કરેલા છે. એટલે તમને ભીડ ધક્કામાં ધક્કામુક્કી થતી હશે ચારધામ યાત્રામાં, તો એ તમે ધ્યાન રાખજો. અને ચારધામ યાત્રા શરૂ થઈ ચૂકી છે એ તમને જણાવવાનું. અને બદ્રીનાથ, yamnotrigangotri સૌથી વધુ કેદારનાથ યાત્રામાં ભીડ વધારે છે. કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ ભીડ છે એ તમને જણાવવાનું. ચારધામ યાત્રામાં સૌથી વધુમાં વધુ ભીડ કેદારનાથ યાત્રામાં છે, તમને જણાવવાનું. અને ચારધામ યાત્રા શરૂ થઈ ચૂકી છે અને તમને થોડી વારમાં હું નવી અપડેટ આપું એ તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian boy. Amarnath યાત્રાના બે રૂટ હોય છે, તમને પહેલાં કીધું હતું, એક બાલટાલવાળો અને પહેલગામવાળો રૂટ. તો અત્યારે અમરનાથ યાત્રાના રસ્તાનું ક્લિયરનું કામકાજ ચાલુ છે, રસ્તા બનાવવાનું કામકાજ ચાલુ છે, જેના રસ્તા તૂટી ગયા અને ઠીક કરવાનું કાર્ય ચાલુ છે. અને આવતા એક બે વર્ષના અંદર અમરનાથ યાત્રામાં તમે સાધન પણ ઉપર લઈ જઈ શકશો એવી રીતની યાત્રા કરવામાં આવી આવી શકે એવી શક્યતા છે. પણ અત્યારે તો જે રસ્તા બનાવવાનું કાર્ય છે એ ચાલુ છે અને અમરનાથ યાત્રા છઠ્ઠા મહિનામાં ચાલુ થવાની છે એ તમને જણાવવાનું. છઠ્ઠા મહિનામાં આપણે ઓગણત્રીસ જૂનથી અમરનાથ યાત્રા ચાલુ થવાની છે, તો ઓગસ્ટ મહિનામાં ચાલવાની છે યાત્રા. જૂન, જુલાઈ ને ઓગસ્ટ મહિનામાં, જૂનમાં ચાલુ થશે અને જુલાઈ આખું ચાલશે અને ઓગસ્ટમાં ચાલવાની છે. એ તમને મોટા મોટી અપડેટ આપવાની હતી. તમે ધ્યાનપૂર્વક સાંભળો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian boy. અમે તમને જણાવી રહ્યા છીએ, અમરનાથ યાત્રા ઉપર જતા હોય અમરનાથ યાત્રા ઉપર જતા હોય તમારે કયો કયો સાવધાન અમરનાથ યાત્રા ઉપર જતા હોય તમારે કયો કયો સામાન લઈ જવાનો એમ તમને જણાવી રહ્યા છીએ અને કઈ રીતે યાત્રા કરવાની તમને જણાવી રહ્યા છે. તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian boy. T shirt T shirt પડી નહીં કઈ.
અમરનાથ યાત્રાની જાણકારી આપી રહ્યા છે, તમે ધ્યાનપૂર્વક સાંભળો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian boy. યાત્રાના બે રૂટ છે, એક બાલટાલવાળો રૂટ છે અને એક પહેલગામવાળો રૂટ છે. આપણે પહેલગામવાળા રૂટની પણ જાણકારી આપી હતી, બાલટાલવાળા રૂટની પણ જાણકારી આપી હતી. આપણે આજે આપણે એક નવી અપડેટ આપવાના છીએ, તો એ તમે ધ્યાનપૂર્વક સાંભળજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો આપણી YouTube channel life changing Indian બોયને. Life changing Indian boy YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો. આપણે અમરનાથ યાત્રાની જાણકારી આપીએ રહ્યા છીએ, તમે ધ્યાનપૂર્વક સાંભળો. અમરનાથ યાત્રા ચાલુ થઈ ચૂકવાની છે, હમણાં ઓગણત્રીસ જૂનથી ચાલુ થવાની છે છઠ્ઠા મહિનામાં. જે યાત્રી અમરનાથ યાત્રા ઉપર જવાના હોય એ લોકોને ખાસ લઈ જજો. અમરનાથ યાત્રામાં ગરમ કપડાં ને એવું તમે સાથે લઈ જજો, રેનકોટ, છત્રી ને એવું સાથે લઈ જજો. ખાવા પીવાનો સામાન ઓછો લઈ જજો યાત્રા ઉપર, એ તમને જણાવવાનું હતું. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો કેદારનાથ યાત્રા ઉપર જવાનું અત્યારે અવોઇડ કરજો. કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ પબ્લિકની અત્યારે ભીડ ઉમટી છે, એટલે કેદારનાથ યાત્રામાં જવાનું અત્યારે તમે અવોઇડ કરજો. તમને જણાવવાનું નહીં. આપણી યુટ્યુબ ચેનલમાં વધુમાં વધુ લોકોને જોઈન્ટ થાવ તો જે યાત્રીઓ નવા જોઈન્ટ થાય તો એમને જાણકારી મળી રહે, એના માટે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ છે, life changing Indian boy YouTube ચેનલનું નામ છે, તેના ઉપર તમને જાણકારી મળી રહે. તમને જણાવવાનું. અમરનાથ યાત્રા થઈ શરૂ છે, શરૂ થવામાં બે મહિનાની વાર છે, એ તમને જણાવવાનું કે અમરનાથ યાત્રા શરૂ થવામાં બે મહિનાની વાર છે. બે મહિનામાં અમરનાથ યાત્રા શરૂ થવાની શક્યતા છે, એ તમને જણાવવાનું. જ્યારે અમરનાથ યાત્રા શરૂ થશે તો તમને એમાં તમને જાણકારી મળી રહેશે કે અમરનાથ યાત્રા ઉપર આપણે લાઈવ સ્ટ્રીમિંગ કરવાનો ટ્રાય કરીશું, તો તમને એમાં પણ જાણકારી મળશે કઈ રીતે આપણે યાત્રા કરવાની હોય અને વીડિયો પણ આપણે બનાવીશું. અમરનાથ યાત્રામાં પડાવ કેટલા હોય છે, અમરનાથ યાત્રામાં કેટલા કિલોમીટરની યાત્રા હોય છે એ તમને જણાવીશું. તમે ધ્યાનપૂર્વક સાંભળજો. અમરનાથ યાત્રામાં બે રૂટ છે, એક બાલટાલ રૂટ છે અને એક પહેલગામ રૂટ છે. પેલો પારંપરિક રૂટ છે પહેલગામવાળો, બીજો રૂટ છે બાલટાલવાળો.
બાલટાલવાળા રૂટમાં એક દિવસમાં યાત્રા કરીને ઉતરી શકો છો. પહેલગામવાળા રૂટમાં તમારી યાત્રા કરવામાં બેથી ત્રણ દિવસની વાર લાગી શકે એવી શક્યતા છે. પહેલગામવાળા રૂટમાં યાત્રા કરવા તમે જશો તો પહેલગામવાળા રૂટની અંદરની પહેલગામવાળા રૂટમાં તમારે યાત્રા કરવા જશો તો પહેલગામવાળા રૂટની અંદર તમારે પંચતરણી, ચંદનવાડી, શેષનાગ, પંચતરણી ગુફા એ તમારી યાત્રા કરવાની રહેશે. ગણેશ ટોપ દેખો, હું તમને જે જણાવી રહ્યો છું તમે ધ્યાનપૂર્વક સાંભળજો. પહેલો રૂટ છે આપણો જે પારંપરિક રૂટ છે બાલટાલવાળો, સોરી, પારંપરિક રૂટ છે એ પહેલગામવાળો છે. પહેલગામવાળા રૂટમાં તમે જશો ને તો તમારી રીતે જવાનું છે. પહેલાં પહેલગામવાળા રૂટમાં ચંદનવાડી બેઝ કેમ્પ આવશે. ચંદનવાડી બેઝ કેમ્પથી યાત્રા ચાલુ કરશો. ચંદનવાડી બેઝ કેમ્પથી યાત્રા ચાલુ કરશો એટલે પછી પિસ્સુ ટોપ આવશે. પિસ્સુ ટોપની પર ઉપર ચડીને તમે આગળ ચાલશો એટલે પછી આવશે, પછી ત્યાંથી આવશે શેષનાગવાળો ટ્રેક આવશે. એટલે શેષનાગ તમે પહોંચશો. શેષનાગ એક નાઇટ સ્ટે કરવાનો. પછી આગળ પંચ ગણેશ ટોપ આવશે. ગણેશ ટોપે સ્ટે નથી, પોષપત્રી ભંડારો છે ત્યાં તમે ત્યાં પણ સ્ટે નથી. ત્યાંથી તમે આગળ નીકળશો એટલે તમારે જવાનું રહેશે પંચતરણી બેઝ કેમ્પ. પંચતરણી બેઝ કેમ્પમાં તમને સ્ટે કરવા મળશે. પંચતરણી બેઝ કેમ્પથી તમે નીકળશો એટલે સીધું ગુફાએ પહોંચવાનું રહેશે. ગુફાએ દર્શન કરીને રોકાવાની સુવિધા નથી એટલે આગળ આવશે સંગમ ટોપ. સંગમ ટોપે રોકાવાની સુવિધા છે, ત્યાં તમે રોકાઈ શકો છો. ના રોકાવો તમે નીચે ઉતરી જાઓ. નીચે ઉતરીને સીધા પૂગી જાઓ. નીચે ઉતરીને સીધા પૂગી જાઓ તમે આપણે અહીંયા બાલટાલ બાલટાલ બેઝ કેમ્પમાં પૂગી જાઓ. બાલટાલ બેઝ કેમ્પમાં પૂગીને એક દિવસ રોકાવો તો રોકાવો, નકર ત્યાંથી સીધા નીકળી જાઓ તમે જમ્મુ માટે. એક નાઇટમાં જ બસો, નાઇટમાંથી મોર્નિંગમાં સવારે બસો ઉપડે છે, એ તમારે જમ્મુ લઈ જઈ સાંજે જમ્મુ ઉતારે છે. તમને જમ્મુ પૂગી જાઓ. જમ્મુ ભંડારા ત્યાં છે જ જમ્મુના અંદર, તમે ત્યાં રોકાવો, ખાવા પી લો. પછી ત્યાંથી પાછા તમે નીકળો. જમ્મુથી પાછા નીકળવાનું હોય તમારે જે હોમ ટાઉન હોય ત્યાં નીકળો, કાં તો વૈષ્ણોદેવીનું એનું પ્લાનિંગ કરતા હોય તો વૈષ્ણોદેવી માટે તમારે રીતે પ્લાનિંગ કરવાનું રહેશે. માતા વૈષ્ણોદેવી જવું હોય, શિવખોડી જવું હોય તો એનું પ્લાનિંગ તમારે અલગ રીતે કરવાનું રહેશે. એ તમે ધ્યાનપૂર્વક સાંભળજો, હું તમને જણાવી દઉં છું. માતા વૈષ્ણોદેવી તમારે જવું હોય ને તો તમારે માતા વૈષ્ણોદેવી જવું હોય જમ્મુથી ડાયરેક્ટ કટરાની બસો, કટરા કટરાની બસો ઉપડે છે જમ્મુથી, લોકલ બસો, એ જતું રહેવાનું. અને જમ્મુ રેલવે સ્ટેશનથી કટરા રેલવે સ્ટેશનની બસો, ઓલું ટ્રેનો પણ ઉપડે છે, તો ત્યાં પણ તમે જઈ શકો છો. એ પણ ઓપ્શન એક છે. અને એક આ પણ ઓપ્શન છે, તમારે કટરા રેલવે સ્ટેશનથી સીધું તમારે જમ્મુ, જમ્મુથી સીધું તમારે કટરા રેલવે સ્ટેશનથી નહીં, જમ્મુ રેલવે સ્ટેશનથી કટરા જઈ શકો. જમ્મુ તમે પહોંચી જાઓ, કોનવાય પહોંચાડી દે એટલે. અને પછી તમે વૈષ્ણોદેવી યાત્રા કરો, ત્યાં સ્ટે કરો. ત્યાં આશ્રમમાં ધર્મશાળા બહુ છે. વૈષ્ણોદેવી વૈષ્ણોદેવી મંદિર ઉપર પણ ધર્મશાળા ને એવું છે, નીચે પણ નીચે ધર્મશાળા ને એવું છે રોકાવા માટેનું. સો રૂપિયા સ્ટે લે છે પર ડે, પર નાઇટના સો રૂપિયા સ્ટે છે, સોથી દોઢસો રૂપિયા. હું પોતે સાતથી આઠ દિવસ રોકાણો હતો. ખાવા પીવાનું એકસો ત્રીસ રૂપિયામાં હોય છે, દાળ ભાત શાક રોટલી, અને ચા દસ રૂપિયાની મળે છે ત્યાં. ચા દસની કે પાંચ રૂપિયાની કંઈક ચા છે અંદર વૈષ્ણોદેવી યાત્રામાં, એ તમને જણાવવાનું.
માતા વૈષ્ણોદેવી યાત્રા ઉપર જાઓ તો તમને જણાવવાનું કે ત્યાં પણ બૂટ સારા લઈ જજો કે શૂઝ પહેરીને જાઓ તો તમે સારા પહેરીને જજો, કારણ કે માતા વૈષ્ણોદેવી યાત્રામાં પણ ગમે ત્યારે વરસાદ પડવાની શક્યતા હોય છે. રેનકોટ, છત્રીને એવું સાથે રાખજો. સ્વેટર ના રાખો તો વાંધો નહીં, રેનકોટ છત્રી સાથે રાખજો માતા વૈષ્ણોદેવી યાત્રામાં પણ. અને માતા વૈષ્ણોદેવી દર્શન કરીને તે ઉતરી જાઓ ત્યારે શિવખોડી જવું હોય તમારે તો ત્યાં માતા વૈષ્ણોદેવીમાં રોકાઈ જવાનું. ત્યાંથી પછી શિવખોડી માટેની બસો ઉપડે છે મોર્નિંગમાં, તમને શિવખોડી લઈ જાય, બીજા બે ત્રણ મંદિર ફેરવીને રાત્રે તમને પાછા કટરા ઉતારી દે. કટરા રેલવે સ્ટેશન, કટરા કટરામાં ધર્મશાળામાં તમે જ્યાં રોકાયા હોય ત્યાં તમારે રોકાઈ જવાનું. પછી કટરા રેલવે સ્ટેશને જઈને તમારે જે જે જગ્યાએ જવાનું હોય, હોમ ટાઉન હોય, ત્યાં તમે જઈ શકો છો. તમને જણાવ્યું આ રૂટ, બરાબર. હવે અત્યારે આપણે તમને ચારધામ યાત્રાની જાણકારી જ આપું. જે ચારધામ યાત્રામાં સૌથી વધુમાં વધુ ભીડ અત્યારે ઉમટેલી છે એ તમને જણાવવાનું. કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ પબ્લિક અત્યારે ઉમટેલી છે. કેદારનાથ યાત્રા ઉપર અત્યારે સૌથી વધુમાં વધુ યાત્રીઓ અત્યારે પહોંચી ચૂક્યા છે કેદારનાથ યાત્રામાં. અને અમરનાથ યાત્રામાં શરૂઆતના દિવસોમાં જે તારીખ હશે એ પ્રમાણે યાત્રીઓને એન્ટ્રી આપવામાં આવશે, પછી એન્ટ્રી આપવામાં આવશે. અને શરૂઆતના જે દિવસો હશે એની અંદર એન્ટ્રી આપવામાં મીન્સ કે જે દસ હજાર પરમિટ હશે તો દસ હજાર પરમિટની એન્ટ્રી આપવામાં આવશે અમરનાથ યાત્રામાં, એ રીતનું હોય છે. અને નકલી પરમિટ લેશે, પકડાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને અમરનાથ યાત્રામાં પણ કોઈ જો યાત્રી નશો કરતા પકડાશે તો એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સરકાર ન્યાની કરશે અને ઇન્ડિયન આર્મી ન્યાની કાર્યવાહી કરશે. તમારે એ ધ્યાન રાખવાનું કે કોઈ કોઈ એવા હથિયાર કે એવું કંઈ લઈ નહીં જવાનું અમરનાથ યાત્રામાં, એ તમને ખાસ જણાવવાનું, લઈ નહીં જવાનું, નકર ત્યાં તમને આર્મીવાળા પકડી લેશે તો પછી તમને કંઈ પણ કરી શકે એવી શક્યતા છે. કારણ કે જમ્મુ સ્ટેટ, જમ્મુના અંદર જે આ કેન્દ્ર જમ્મુ લાગે છે, એટલે જે કેન્દ્રમાં લાગતું એમાં નિયમ બધા અલગ જ હોય છે. તમને જણાવવાનું. ત્યાં તમે કોઈ યાત્રા ઉપર જાઓ તો ખાસ બધાને જણાવવાનું, કોઈ પણ યાત્રામાં જાઓ તો નશો કરવાનું ટાળો, કારણ કે ત્યાં તમે જશો નશો કરશો તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એ તમને જણાવવાનું ખાસ. અને હમણાં હમણાં જ હમણાં અપડેટ આવી હતી કે ચાર પાંચ યાત્રીઓના મોત થઈ ચૂક્યા છે અત્યાર લગીમાં ચારધામ યાત્રામાં. બે યમનોત્રી, ત્રણ યમનોત્રી ધામમાં થઈ ચૂક્યા છે, બે કેદારનાથ ધામમાં મોત થઈ ચૂક્યા છે યાત્રીના. હૃદય ગતિ રૂકવાથી એની મોત થઈ ચૂકી, હાર્ટ એટેક આવવાથી પાંચે પાંચ યાત્રીઓના મોત થઈ ચૂક્યા છે. ઘોડા ઉપર યાત્રા કરતા હોય તો તમને ખાસ જણાવવાનું કે ઘોડા ઉપર બેસો તો શાંતિપૂર્વક બેસો, શાંતિપૂર્વક યાત્રા કરો. ચાલીને જતા હોય તો શાંતિપૂર્વક ચાલો અને ધક્કામુક્કી કરો નહીં અને શાંતિથી લાઇનમાં ચાલો. ચાલતા હોય એમ ધીમે ધીમે ચાલો. ફાસ્ટ ચાલશો તો તમારે પગ સ્લીપ થવાની શક્યતા રહેશે, પડવાની શક્યતા રહેશે, પણ તમને થાક પણ એવો લાગશે, શ્વાસ ઘટવાની પણ શક્યતા રહેશે. તમને જણાવવાનું, શાંતિપૂર્વક ચાલો. આપણે જે જાણકારી આપી રહ્યા છીએ એ જાણકારી જેન્યુઅન છે, તમે ધ્યાનપૂર્વક સાંભળજો. આપણે તમને જણાવી રહ્યા છીએ ચારધામ યાત્રાની જાણકારી. ચારધામ યાત્રામાં અત્યારે સૌથી વધુમાં વધુ ક્રાઉડ, સૌથી વધુ વધુ પબ્લિક અત્યારે ચારધામ યાત્રામાં ઉમટી છે. એ તમને જણાવવાનું કે ચારધામ યાત્રા ઉપર જતા હો તો અત્યારે અવોઇડ કરજો અત્યારે શરૂઆતના પંદર દિવસ દિવસો માટે, કારણ કે શરૂઆતના જે દિવસો છે એમાં ચારધામ યાત્રામાં પબ્લિક વધારે હોય છે. વરસાદની સિઝનમાં પબ્લિક ઓછી જાય છે. છઠ્ઠા સાતમા મહિનામાં જ્યારે વરસાદ પડશે ત્યારે પબ્લિક ઓછી હશે ચારધામ યાત્રામાં.
કેદારનાથ, બદ્રીનાથમાં. આપણે જે આપણે ચારધામ યાત્રા કરી હતી ને ત્યારે પછી આપણે સીધા એકવાર ચારધામ ગયા પછી સીધા આપણે અમરનાથ યાત્રા ઉપર જવાનું ચાલુ કરી દેશે. સળંગ અત્યારે અમરનાથ યાત્રા ઉપર જઈએ છીએ, કારણ કે એક ખાસિયત છે કે ચારધામ યાત્રામાં ભંડારાને તમને ઓછું જ જોવા મળશે, પણ તમે જો એકવાર અમરનાથ યાત્રા ઉપર જશો તો ત્યાં તમને થોડું સુવિધા પણ થોડી સારી મળી જશે કે તમારે કોઈ ભંડારાવાળા પણ મદદ કરશે યાત્રામાં. યાત્રા ટ્રેક પણ એવો છે, પચાસ કિલોમીટરનો ટ્રેક થઈ જશે તમારે, વીસ કિલોમીટર બાલતાલ, ત્રીસ કિલોમીટર પહેલગામ. આપણે સળંગ યાત્રા સળંગ કરી રહ્યા છીએ ત્રણ વર્ષથી ચાલીને. આપણો એક્સપિરિયન્સ તમને જણાવી રહ્યા છીએ અમરનાથ યાત્રાનો, કેદારનાથ યાત્રાનો, યમનોત્રી, બદ્રીનાથ, ગંગોત્રી અને ઋષિકેશ અને હરિદ્વાર. આપણે બધી જગ્યાએ ફરેલા છીએ, એનાથી પણ વધારે ફરેલા છીએ, બધી અનેક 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 જગ્યાએ ફરેલા છીએ. એ તમને જાણકારી આપણે પ્રોવાઈડ કરીશું. આ વખતે કિન્નોર કૈલાસનો પ્લાનિંગ છે, એટલે આપણે કિન્નોર કૈલાસનું પણ તમને જણાવીશું. કિન્નોર કૈલાસમાં આપણે યાત્રા કઈ રીતે કરવાના છીએ એ તમને જાણકારી મળશે. આપણે YouTube channel life changing Indian boy ઉપર લાઈવ સ્ટ્રીમિંગ કરવાનો ટ્રાય કરીશું અને ઇન્ટરનેટ ચાલશે ને તો કિન્નોર કૈલાસમાં. અમરનાથ યાત્રાની જાણકારી અમે આપી રહ્યા છીએ, તમે સાંભળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વધુ લોકોને જોઈન કરો તો વધુ લોકો જોડાય તો એમને પણ આ જાણકારી મળી રહે અમરનાથ યાત્રાની. તમને અમરનાથ યાત્રાનું જણાવવાનું કે તમને અમરનાથ યાત્રા ઉપર જતા હોય અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને ખાસ જણાવવાનું કે અમરનાથ યાત્રામાં અત્યારે અમરનાથ યાત્રામાં આપણે અત્યારે જે જાણકારી આપી રહ્યા છીએ, જેની જાણકારી હોય છે જે તમે ધ્યાનપૂર્વક સાંભળો અને વધુ વધુ લોકોને જોઈન કરો આપણી YouTube channel life changing Indian બોયમાં, તો આપણે વધુ લોકોને જાણકારી પ્રોવાઈડ કરી શકીએ અમરનાથ યાત્રાની. વધુ વધુ લોકો જોડાય આપણી યુટ્યુબ ચેનલમાં, એવું આપણે એક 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 લક્ષ્ય લઈને નીકળ્યા છીએ કે વધુ લોકો જોડાય તો વધુ લોકોને જાણકારી મળી રહે અમરનાથ યાત્રાની. જે કોઈ યાત્રીઓને અમરનાથ યાત્રાની જાણકારી જોઈતી હોય તો આપણી YouTube channel life changing India બોયને subscribe કરજો. હું તમને કેદારનાથ યાત્રાની અપડેટ આપી રહ્યો છું. કેદારનાથ યાત્રામાં સોળ તારીખ લગી વરસાદ પડવાની શક્યતા છે અને આપણે અમરનાથ યાત્રામાં પણ ગમે ત્યારે વરસાદ પડવાની શક્યતા હોય છે, એ તમને જણાવી રહ્યો છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈફ ચેન્જિંગ ઇન્ડિયન બોય. એમાં તમે ધ્યાનપૂર્વક સાંભળો કે ગમે ત્યારે વરસાદ પડવાની શક્યતા રહેલી હોય છે. ત્યાં કેદારનાથ યાત્રામાં ગમે ત્યારે વરસાદ પડવાની શક્યતા રહેલી હોય છે અને અમરનાથ યાત્રામાં પણ ગમે ત્યારે વરસાદ પડવાની શક્યતા રહેલી હોય છે. તમે જાઓ ચારધામ યાત્રા ઉપર, તમે ત્યાં ગરમ કપડાં, સ્વેટર, ખાણી પીણી ખાવા મળે છે. ગુજરાતી હોય તો તમે ઘરેથી લઈ જઈ શકો છો. જે રોટલાની પણ બગડી જાય એટલે તમારે આજે હોટલની સુવિધા મળશે તો એમને કહેવાનું તમને ગુજરાતી ખાવાનું પણ બનાવી આપશે. અમે તમને જે જાણકારી આપી રહ્યા છીએ જેન્યુઅન જાણકારી છે, સાચી જાણકારી, સચોટ જાણકારી આપીએ છીએ કે ત્યાં ક્યારે કેટલી કેટલીક ટાઈમે કેદારનાથ યાત્રા રોકી દેવામાં આવે. પહાડો પરથી બરફ, પહાડો પરથી પથ્થરો પડતા હોય છે તેવા ટાઈમમાં કેદારનાથ યાત્રાનો રોક લગાવવામાં આવે છે. એ રીતે એ જ રીતે અમરનાથ યાત્રામાં પણ રોક લગાવવામાં આવે છે કે પથ્થરને એવું પડતું હોય તો એ તો મૂકવામાં આવે છે. તો તમને ખાસ જણાવવાનું, આપણી YouTube channel life changing Indian બેમાં જોડાઓ અને વધુ વધુ લોકોને શેર કરો આ વિડીયો. વધુ વધુ જોડાશે તો એમને જાણકારી મળે છે. કોમેન્ટમાં આપણે ઇન્સ્ટામાં પણ લાઈવ કરીશું, તો ઇન્સ્ટાગ્રામ એ જોડાવા માંગતા હોય એને એ જોડાઈ શકે છે. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે લાઈવ કરવાની ટ્રાય કરીશું. આપણી જે બીજી યુટ્યુબ ચેનલ છે એમાં આપણે બીજી પણ જાણકારી પ્રોવાઈડ કરીએ છીએ. તો આપણે આમાં જે જાણકારી પ્રોવાઈડ કરી રહ્યા છીએ life changing Indian YouTube ચેનલમાં યાત્રા રિલેટેડ જ, યાત્રાને લાગુ લાગુ વળગતી જાણકારી કરો. એ જાણકારી તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે જે જાણકારી આપીએ જેન્યુઅન જાણકારી હોય છે. એ જે જાણકારી આપણે જે તમને અમે તમને આપી રહ્યા છીએ એ તમને જાણકારી જેન્યુઅન જાણકારી છે. તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને ત્યારે વરસાદ બરફ પડવાની શક્યતા રહેલી હોય છે, એટલે અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને જણાવવાનું, અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને જણાવવાનું, ગમે ત્યારે વરસાદ પડવાની શક્યતા રહેલી હોય છે, બરફ પડવાની પણ શક્યતા રહેલી હોય છે. અને કેદારનાથ યાત્રામાં પણ એવું હોય છે, ગમે ત્યારે વરસાદ પડી શકવાની શક્યતા રહેલી હોય છે. એ શરૂઆતના દિવસોમાં કેદારનાથના પંદર દિવસોમાં ના જાઓ, કારણ કે ભીડ વધારે હોય છે. પછી પંદર દિવસ પછી ભીડ ઓછી હોય છે કેદારનાથ યાત્રામાં. અને એને પ્રશાસન પણ પ્રશાસનને પણ ટેન્શન રહે છે કે ત્યાં વધુ પબ્લિક આવી જાય તો ત્યાં ઉપર રોકાવાની પણ સુવિધા એટલી છે નહીં કેદારનાથ યાત્રામાં. એટલે તમે જે બી યાત્રીઓ જતા હોય દર્શન કરીને રિટર્ન ઉતરી જજો. અને ઢોંગી વધારે છે કેદારનાથ યાત્રા ઉપર, જે યાત્રા ઉપર કરવા આવે છે યાત્રા કરતા નથી ને ત્યાં નશેડી પદાર્થ નશા કરતા હોય છે, એવી પણ પબ્લિક હોય છે. અને હમણાં જે લોકોને પકડ્યા છે, હમણાં ચાર જે યાત્રીઓ હતા એની પર નશાકારક પદાર્થ હતા, તો એમને પકડી પાડ્યા અને એની પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી એમના ઉપર. નીચે પણ એક ગાડી ઉપર બેસીને ચાર જણા જે દારૂ પીતા હતા એ કે એ અસામાજિક તત્વોને પકડી પાડ્યા છે. એ જેને કેદારનાથ યાત્રામાં હતા, યાત્રા કરવા ગયેલા અને યાત્રા કરવા ગયા હતા એ પણ દારૂનો નશો કરવાનું ચાલુ કરી દીધો હતો એમણે, એમને પણ પકડી પાડ્યા છે. કેદારનાથ યાત્રાની અપડેટ એ છે, કેદારનાથ યાત્રામાં સૌથી વધુ વધુ ભીડ અત્યારે ઉમટેલી છે. કેદારનાથ યાત્રામાં અત્યારે સૌથી વધુ વધુ યાત્રીઓ અત્યારે પહોંચી રહ્યા છે. તો તમને એ જણાવવાનું, કેદારનાથ યાત્રા જવાનું અત્યારે ટાળજો ગુજરાતના હોય તો. અને ખાસ કરીને ગુજરાતી લોકોને ખાસ અપીલ છે કે તમે શરૂઆતના દિવસોમાં જવાનું ટાળો. ફેમિલી ફેમિલીવાળા હોય તો પણ તમે અવોઇડ કરજો શરૂઆતના દિવસોમાં. જો તમે શરૂઆતના દિવસોમાં જશો તો તમારે તે પ્રોબ્લેમ આવવાની શક્યતા છે, એટલે તમે શરૂઆતના દિવસોમાં જવાનું ટાળજો અને વધુમાં વધુ લોકોને જોઈન્ટ કરજો અને વધુમાં વધુ લોકોને જાણકારી પ્રોવાઈડ કરજો આપણી YouTube channel life changing Indian વેમાં. અમે હું તમને જાણકારી આપી રહ્યો છું જે કેદારનાથ યાત્રાની, એમાં પણ એ રીતે જ છે કે અત્યારે સૌથી વધુ વધુ યાત્રીઓ પહોંચી રહ્યા છે કેદારનાથ યાત્રામાં. એના કારણે પ્રોબ્લેમ આવવાની શક્યતા રહેલી છે કે ત્યાં ગમે ત્યારે લેન્ડસ્લાઇડિંગ થતું હોય તો પબ્લિક ઉપર સલવાઈએ તો ઉતરવામાં પણ મુશ્કેલી પડે છે. એટલે તમને ખાસ જણાવવાનું કે કેદારનાથ યાત્રા યાત્રા બંધ કરી દેવામાં આવે તો જે જગ્યાએ એ જગ્યાએ જ રહેવાનું તમારે. ત્યાંથી કેદારનાથ યાત્રા ઉપર ઉપર જવાનો ટ્રાય નહીં કરવાનો, કારણ કે ત્યાં ઉપર ગમે ત્યારે ગમે તે થવાની શક્યતા રહેલી હોય છે. ત્યાં લેન્ડસ્લાઇડિંગ થતું હોય છે, ત્યાંથી વાદળ પણ ફાટવાની શક્યતા રહેલી હોય છે. નદીનો પ્રવાહ વધી જાય તો ત્યાં પ્રોબ્લેમ પણ આવી શકે છે. એટલે આપણે જે જાણકારી આપી રહ્યા છીએ એ જે સાચું જ કહેવામાં આવી રહ્યું છે, એ તમે ધ્યાનપૂર્વક સાંભળો. શરૂઆતના જે પંદર દિવસ છે એ તમે એવોઇડ કરજો. આજે શરૂઆતના પંદર પંદરથી વીસ દિવસ છે એમાં તમે એવોઇડ કરો, પછી જવાનું રાખો, કારણ કે જે તમે શરૂઆતના દિવસોમાં જશો તો તમને પ્રોબ્લેમ આવવાની શક્યતા છે. ત્યાં તમારે ખાવા પીવામાં પણ મુશ્કેલી પડશે. અત્યારે શરૂઆતના પંદર દિવસમાં જેવું તેવું ખાવાનું બનાવશે. એ ભંડારા પણ હોતા નથી, એટલે હોટલનો ખર્ચો તમને ત્યાં મોંઘો પડશે. મન ફાવે ને એમ ભાવ લેશે અત્યારે તો કેદારનાથ યાત્રામાં, એ તમને જણાવવાનું. અને તમારે દેવા પણ પડશે પૈસાને ઉપર. ઘોડા પીઠુવાળા પણ એવું કમાશે શરૂઆતના પંદર વીસ દિવસોમાં. પછી જે પબ્લિક જશે ને એ ઓછી પબ્લિક હશે, જે જવાવાળી હશે ને એકદમ શાંતિપૂર્વક જવાવાળી પબ્લિક હશે ને જશે. અને ઓપનિંગ સેરેમની હતી એટલે વધારે પબ્લિક છે શરૂઆતના મહિનામાં, અને લાસ્ટ જ્યારે ક્લોઝિંગ સેરેમની છે ત્યારે પણ સૌથી વધુ પબ્લિક અમરનાથ આપણે કેદારનાથ યાત્રામાં હશે, એ તમને જણાવવાનું. અને આપણે જે જણાવી કાઢી આપીએ છીએ અત્યારે ચારધામ યાત્રાની જાણકારી આપી રહ્યા છે, તમે ધ્યાનપૂર્વક સાંભળો. યમનોત્રી માર્ગ, યમનોત્રી યમનોત્રીની એક જાણકારી આપું. યમનોત્રી ગંગોત્રીની પહેલાં યમનોત્રીમાં જાય તો યમુના માતાનું મંદિર છે ને, અને યમ યમ ને શનિદેવના ન્યાય છે. શનિદેવની બેન જે યમુના હતી એનું મંદિર છે ને, એટલે લોકો પહેલાં ત્યાં જાય તો પોતાના અંદરનું જે હોય યમ તત્વો ને એવું બધું હોય તો ત્યાગ કરે છે ત્યાં યમુના યમનોત્રી ધામે. પછી ત્યાંથી દર્શન કરીને સીધા જાય ગંગોત્રીએ. ગંગોત્રીએ ગંગા માતાનું જળ લે છે. ગંગા ગંગા માતાનું જે નદી છે એમાં સ્નાન કરે છે, પછી એ જળ લે છે. પછી જળ લઈને એ લોકો કેદારનાથ જાય છે. કેદારનાથ જઈને કેદારનાથમાં કેદારનાથ બાબાને ચડાવે છે અને પછી કેદારનાથ બાબાના દર્શન કરીને પછી ત્યાંથી રિટર્ન જાય છે બદ્રીનાથ. બદ્રીનાથમાં બદ્રી વિશાલના દર્શન કરે છે અને બદ્રીનારાયણના દર્શન કરીને જે બધું જે પાપ હોય ને બધા પાપને એ બધું ભરેલું હોય, ધન મોક્ષ ને એવું મનમાં ભરેલું એ બધું ત્યાગે છે. તમને જણાવવાનું ચારધામ યાત્રાનું આ રીતનું હોય છે. જે ચારધામ યાત્રામાં ચારે ચાર ધામની ખાસિયત એ છે, એ રીતે છે. ગંગા માતાનું જળ લે છે, ગંગોત્રી જઈને ગંગા નદીનું જળ લે છે, પછી ત્યાંથી જઈને સીધું કેદારનાથ બાબાને ચડાવે છે. કેદારનાથ બાબાને ચડાવ્યા બાદ સીધા જાય છે બદ્રીનાથ, બદ્રી વિશાલના દર્શન કરવા માટે. બદ્રી વિશાલના દર્શન કરીને સીધા પછી તમારે ઋષિ ઋષિકેશ જાય છે પબ્લિક દર્શન કરવા, હરિદ્વાર જાય છે દર્શન કરવા માટે. ઋષિકેશ જાય પછી હરિદ્વાર જાય છે, કાં તો પછી કોઈ હરિદ્વાર પણ દર્શન કરવા ડાયરેક્ટ જતું રહે. હરિદ્વારમાં પણ બહુ બધા એવા મંદિર છે જે જોવાલાયક છે, એટલે તમને જણાવવાનું, તમે હરિદ્વાર જતા હો તો પણ તમે એકવાર જે જોવાલાયક મંદિર છે એ પણ તમે જોજો હરિદ્વારમાં. ઋષિકેશમાં પણ એવું જ છે. ઋષિકેશમાં રામ ઝૂલા, લક્ષ્મણ ઝૂલા, એકદમ સાંજના ટાઈમે રામ ઝૂલા લક્ષ્મણ ઝૂલા ઉપર જશો એટલે એકદમ તમને વ્યૂ જોરદાર જોવા મળશે અને ભીડ પણ એવી હોય છે. ત્યાં ખાસ ધ્યાન રાખજો, વાંદરાઓ ફરતા હોય છે તો તમે કોઈ પણ ખાવાની વસ્તુ સાથમાં હાથમાં હશે તો છીની જશે, એ તમને ખાસ જણાવવાનું. ઋષિકેશ એક એવી જગ્યા છે ત્યાં તમે જશો ને તો ત્યાં તમને ત્યાં દરિયા દરિયા નદી કિનારે મંદિર ને એવું તમને બહુ સારું, ઋષિકેશનો વ્યૂ બહુ સારો હોય છે નાઇટનો, તમને જણાવવાનું.
બાકી તમે ચાર બાકી તમે જાઓ ચારધામ યાત્રા ઉપર તો ત્યાં તમે જે ત્યાં જે ધાર્મિક સ્થળો ઉપર છે તો ત્યાં તમે કોઈ એવા અડધા કપડાં પહેરીને ના જાઓ કે તમે એ રીતે કોઈ સાબુ લગાવીને કે એવું કંઈ પાણી એવું પાણીને બગાડ ના કરો. સાબુ લગાવીને ગંગા આપણે હરિદ્વાર જાઓ તો સાબુ લઈ જાઓ ને એવું બધું લઈ જાય. હરિદ્વાર નદીએ સાબુ લગાવીને એવું ના નહીં, કારણ કે ફીણાવાળું પાણી આગળ જતાં પબ્લિકને, આગળ જતાં પશુ પક્ષીઓને પીવામાં પણ હેરાન થઈ શકે છે. ગંગા માતાનું પાણી એ શુદ્ધ રાખો, કારણ કે તમારે નાહવું જ હોય તમે ત્યાં ત્યાં હોટલમાં અને ત્યાં ધર્મશાળામાં સુવિધા હોય છે તો તમે ત્યાં નાહી લો, પણ તમે એવી રીતે કોઈ બગાડ કરો નહીં. અને તમે જે આજે કપલ હોય તો હનીમૂન મનાવો તો શિમલા મનાલી જાઓ ને તમે ઋષિકેશ એ રીતે જાઓ નહીં. દર્શન કરવા હોય તો ઋષિકેશ જાઓ અને ચારધામ યાત્રા કરવી હોય તો જાઓ તમે ત્યાં, નહીંતર ના જાઓ. બાકી તમારે હનીમૂન ને એવું મનાવવું હોય તો તમારે જ્યાં શિમલા મનાલીને એ બાજુ જાઓ તમે, પણ આ રીતે તમે ધાર્મિક સ્થળોને બરબાદ ના કરો કે હેરાન ધાર્મિક સ્થળો ઉપર જે ધાર્મિક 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 યાત્રીઓ આવતા હોય, ધાર્મિક યાત્રીઓ, તો એમને પણ ડિસ્ટર્બન્સ પડે છે. એટલા માટે તમને ખાસ જણાવવાનું કે ચાલ આપણે ઋષિકેશને રીતે કેટલી જગ્યાએ ગયેલા છીએ, પણ આ રીતની પબ્લિક બહુ હોય છે જ્યાં નશા કરવાવાળી હોય છે અને પીવાવાળી પબ્લિક હોય છે, નદી કિનારે બેઠી બેઠી પીતી હોય, એ પણ સારું ના લાગે. અને તમને જણાવો, ઋષિકેશમાં તો સૌથી વધુ છે અત્યારે, સૌથી વધુ વધુ ચારધામ યાત્રામાં. તો એ સરકારને પ્રશાસનને વિચારવા જેવું છે કે અહીંયા બંધ કરાવવા જેવું છે, ત્યાં આ ઋષિકેશમાં જ બંધ કરાવવા જેવું છે આ વસ્તુ. ઋષિકેશના નદી કિનારે તમે આ રીતે નશો કરો એ સારું ના ના લાગે. નશો કરવો તો હોટલમાં કરો ને જઈને, તમે એ રીતે ક્યાં નદી કિનારે નશો કરો છો? તો આપણે પ્રશાસનને કહી રહ્યા છીએ કે પ્રશાસન કંઈક કાયદેસરની કાર્યવાહી કરે તો નદી કિનારે આવા પબ્લિક પણ આવવાનું ઓછું કરે અને જાય બધી બીજી કોઈ જગ્યાએ જાય જવું હોય તો એમને આવી રીતે આવી જગ્યાએ ના આવે એમ. ત્યાં બેઠા બેઠા લોકો નશાઈ કરતા હોય છે ઋષિકેશમાં, એ પણ આપણે જોયેલું છે. એ પણ તમને જણાવી અડધા કપડાવાળા ને એવા બધા હોય છે. એટલે તમને ખાસ જણાવું, ઋષિકેશ એક એવી ધાર્મિક જગ્યા છે કે ત્યાં બધી વસ્તુ કરાય નહીં, અને હરિદ્વાર પણ એ ધાર્મિક જગ્યા છે, ત્યાં પણ આવી બધી વસ્તુ કરાય નહીં. પર્યટક સ્થળો ઉપર કરાય પણ ધાર્મિક સ્થળો ઉપર આવું ના કરાય. પબ્લિક બેઠી હોય, કપલ બેઠા હોય, અડધા કપડાં પહેરીને એવું પબ્લિક બેઠી હોય છે ઋષિકેશમાં, નશા કરતી હોય છે, બિસ્ટોલો પીતા હોય ને એવું કરતા હોય, એ બધી વસ્તુ ના કરાય. ધાર્મિક ધાર્મિક સ્થળ કહેવાય છે ઋષિકેશ. તમને જણાવવાનું યાત્રીઓને બધાને ખાસ કે તમે ઋષિકેશ જાઓ તો તમે એ બધી પબ્લિકથી દૂર રહેજો, તમે ત્યાં કંઈ નશો બસો કરતા નહીં ને ધ્યાનપૂર્વક યાત્રા કરજો ઋષિકેશ જાઓ તો. અમે તમને જે જાણકારી આપીએ છીએ જેન્યુઅન જાણકારી છે, એ તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian બોયને.
અને તમારે કોઈ પણ જેન્યુઅન જાણકારી જોઈતી હોય તો આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરી લેજો અને કોમેન્ટમાં લખી નાખજો કે આપણે આ યાત્રાની જાણકારી જોઈતી છે, તો આપણે એ યાત્રાની પણ તમને જાણકારી આપીશું. અને આપણે જે જણાવી રહ્યા છીએ જાણકારી અત્યારે ચારધામ યાત્રાની જણાવી રહ્યા છીએ, પાંચ કેદારની યાત્રાની જાણકારી આપણે રવિવારે જણાવીશું, તે પણ તમે ધ્યાનપૂર્વક સાંભળજો. પાંચ કેદારની યાત્રાની જાણકારી પણ તમને જણાવીશું, તો એ પણ તમે ધ્યાનપૂર્વક સાંભળજો, એ પણ તમને જણાવીશું. આપણે જે જાણકારી આપી રહ્યા છીએ તમે ધ્યાનપૂર્વક સાંભળો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing બોયને. અમે તમને જે જાણકારી આપી રહ્યા છીએ એ જાણકારી જેન્યુઅન હોય છે અને તમને જે અત્યારે જે જાણકારી આપી રહ્યો છે એ પણ જેન્યુઅન જાણકારી આપી રહ્યો છે. તમે ધ્યાનપૂર્વક સાંભળો અને વધુ વધુ લોકોને જોઈન્ટ કરો. આપણે જે છે શરૂઆતમાં કેમેરામાં થોડી પ્રોબ્લેમ થઈ હતી એટલે આપણે કેમેરો થોડો આમ બદલો કર્યો હતો, આમ ઓલી ઓલી બાજુની સાઈડ કર્યો હતો, આમાં લાઇટ ચાલતી નથી મોબાઈલના અંદર, એટલે જે છે એ સાચું જ કહેવાનું, આપણે જે ખોટું કહેવાનું નહીં. એટલે આપણે અમરનાથ યાત્રા જવાના છીએ, Yamnotrigangotri, બદ્રીનાથ, એવી ઋષિકેશ, હરિદ્વાર એવી અનેક એવી ધાર્મિક સ્થળો પર જઈને આવ્યા છીએ, જે અમે તમને નામ જણાવીએ પણ તમે નામ જાણીને થાકી જશો, એટલી બધી ધાર્મિક સ્થળો ઉપર જઈને આવેલા છીએ. એટલે તમને ખાસ જાણકારી આપી રહ્યા છીએ, તમે જાણકારી ધ્યાનપૂર્વક સાંભળો, શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુ વધુ લોકોને જોઈન્ટ કરો, એટલે વધુ લોકો જોડાય છે, યાત્રીઓ છે એમને પણ જાણકારી છે અમરનાથ યાત્રા, કેદારનાથ યાત્રા, બદ્રીનાથ યાત્રાની જેન્યુઅન જાણકારી આપણે આપી રહ્યા છીએ. તમે ધ્યાન ધ્યાન જાણકારી સાંભળો. કેદારનાથ યાત્રાની અત્યારની અપડેટ એ જ હતી કે વધુ વધુ યાત્રીઓ અત્યારે ભીડ કરી છે કેદારનાથ યાત્રામાં. કેદારનાથ યાત્રામાં સૌથી વધુ વધુ યાત્રીઓ અત્યારે પહોંચેલા છે, તો એના કારણે અત્યારે કેદારનાથ યાત્રામાં ભીડ વધી ચૂકી છે. શરૂઆતના વીસ દિવસોમાં તો સૌથી વધુ વધુ ભીડ ઉમટી છે કેદારનાથ યાત્રા અને ઘોડા ખચ્ચરને પણ ચાલવામાં તકલીફ પડે છે અને ભીડના અંદર, એટલે પીઠુવાળાને પણ ચાલવામાં તકલીફ પડે છે ભીડના અંદર, એ તમને ખાસ જણાવવાનું. ને કોઈ યાત્રી યાત્રા ઉપર જતું હોય તો એમને ખાસ જણાવવાનું કે યાત્રામાં ગરમ કપડાં, રેનકોટ, છત્રી, સ્વેટર સાથે રાખજો, મફલર સાથે રાખજો, મંકી કેપ સાથે રાખજો અને માસ્ક સાથે રાખજો. માટી ઉડતી હોય કે એને આ કોઈ એવી પ્રોબ્લેમ આવે તો એના માટે દવામાં તમારે પેરાસિટામોલ, ચેનેક અને બામ સાથે રાખજો અને મૂવ સ્પ્રે સાથે રાખજો. આટલી દવા સાથે રાખજો. ઓક્સિજનની ગોળીઓ આવે છે એ પણ તમે સાથે રાખજો. યાત્રા ઉપર તમને કોઈ પ્રોબ્લેમ પડે નહીં. યાત્રામાં તમને એવું લાગે કે ઓક્સિજન ઓછું થાય છે તો તમારે ગોળી પી લેવાની, એટલે તમારે ઓક્સિજન લેવલ થોડું લેવલ આવી જાય, એટલે ઓક્સિજનની ગોળીઓ પણ ત્યાં મળે છે. એ તમને ખાસ જણાવવાનું. અમરનાથ યાત્રામાં, કેદારનાથ યાત્રામાં, બદ્રીનાથ યાત્રામાં જાઓ તો ત્યાં બદ્રીનાથમાં ને એમાં તો ઓછું, પણ અમરનાથ યાત્રા અને કેદારનાથ યાત્રામાં ઓક્સિજનની કમી થવાની શક્યતા લોકોને રહેલી હોય છે, એ તમને ખાસ જણાવવાનું હોય છે. કેદારનાથ યાત્રા અને અમરનાથ યાત્રા ઉપર જતા હોય તમારે અને શ્રીખંડ મહાદેવ જતા હોય, કિન્નરી કૈલાસ યાત્રા ઉપર જતા હોય, તમને ખાસ જણાવવાનું, પાંચ કૈલાસ યાત્રા ઉપર જતા હોય અને કૈલાસ માનસરોવર જતા હોય તો પણ તમારે ઓક્સિજનની ગોળી સાથે રાખવાની જરૂર છે, કારણ કે એને ઓક્સિજન થવા ઓક્સિજન ઓછી થવાની શક્યતા રહેલી છે.
ઓક્સિજન ઓછી થવાની શક્યતા રહેલી છે, એટલે તમારે ઓક્સિજનની ગોળીઓ સાથે રાખવાની. તમારે જો ઊંચી ઊંચાઈ ઉપર જગ્યા ઉપર જશો તો ત્યાં ઓક્સિજન ઓછું થઈ શકવાની શક્યતા રહેલી છે. એટલે તમે ચાર કોઈ પણ ધામની યાત્રાની યાત્રાની જાણકારી જોઈતી હોય તો આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો, શેર કરો, લાઇક કરો, વધુ વધુ લોકોને જોઈન કરો. તો વધુ વધુ લોકો જોડાય તો એને વધુ વધુ લોકોને જાણકારી મળી રહે અને જેન્યુઅન જાણકારી આપણે આપીશું. જે જાણકારી તમે ધ્યાનપૂર્વક સાંભળજો અને વધુ વધુ લોકોને આપણે જાણકારી આપીશું. અને રવિવારે આપણે નેક્સ્ટ જાણકારી આપીશું, તો એ તમે જાણકારી સાંભળજો. દસથી સાડા દસનો ટાઈમિંગ રહેલો છે સાંજનો. સાંજનો દસથી સાડા દસે આપણે જે જાણકારી જોતી હશે એ તમને કોમેન્ટ કરજો. કોમેન્ટમાં તમને એ બધી જાણકારી આપીશું આપણે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ લોકોને શેર કરજો. જે વધુ વધુ લોકો જોડાશે તો વધુ વધુ લોકોને જાણકારી મળી રહેશે. અને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો life changing Indian boy YouTube channel. Har Har Mahadev. જય શ્રી કેદારનાથ, જય શ્રી અમરનાથ, જય શ્રી કેદારનાથ, જય શ્રી અમરનાથ.